માફ કરો, માફ કરો. અરે માફ કરો રે, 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 માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો અને ખેડૂતો સાથે અમે આવેદનપત્ર આપીએ છીએ કે ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ થવું જોઈએ. સાથોસાથ અત્યારે પશુપાલકો પણ ખૂબ મુશ્કેલીઓમાં છે. જ્યારે ઘાસચારો અત્યારે મળી રહ્યો નથી, ત્યારે એવી સ્થિતિની અંદર સરકારે ઘાસચારાની પણ વ્યવસ્થા કરવી જોઈએ અને સાથોસાથ ખેત મજૂરો હોય, ભાગ્યાઓ હોય કે એમને પણ સરકારે સહાય રૂપે પેકેજ જાહેર
તાલુકા સેવા સદન ખાતે ઉમરાળા તાલુકાના ખેડૂતો, ખેતી સાથે જોડાયેલા ખેત મજૂરો, પશુપાલકો અને અન્ય વેપારીઓ બધાનો અવાજ બનીને ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના અને પ્રદેશના આગેવાનો સાથે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે અમારા તાલુકામાં સતત વરસાદ પડી રહ્યો છે. આ વર્ષના ટોટલ વરસાદના અનેક ગણો વરસાદ પડી ગયો છે. લગભગ બધા જ વિસ્તારમાં નુકસાન ખૂબ થયું છે. પાણી ભરાવાની સમસ્યા થઈ છે. ખેડૂતો, ખેત મજૂરો, પશુપાલકો બધા ખૂબ પરેશાનીમાં છે. ત્યારે આ સર્વેનું નાટક બંધ થાય. નો ખેડૂત હોય એવા છોકરાઓને સર્વે કરવા મોકલી દીધા છે, ત્યારે આ તાઇફો બંધ કરી વહેલામાં વહેલી તકે જે પેકેજ હોય કે પછી આટલી બધી અતિવૃષ્ટિ થઈ છે તો લીલો દુષ્કાળ જાહેર થાય, ખેડૂતોને નાનું નાનું નજીવું વળતર ન આપતા.